ધનનું નીતિમાં વપરાય છે, અનીતિથી કમાયેલું ધન અનીતિમાં જાય છે. તમે નીતિથી કમાયેલા ધનનો આપણને સંતોષ થાય છે અને અનીતિથી કમાયેલા ધનથી આપણને શાંતિ મળતી નથી. આપણને ઉદ્વેગ થયા કરે, આપણું મન વિચલિત થયા કરે, અથવા તો કોકનું આંચકેલું અથવા તો કોઈનું જૂટવેલું આપણને સુખ નથી આપતું. તમે કોઈ પણ વસ્તુ કોઈની આંચકી લો, કોઈની જૂટવી લો, કોઈની બળજબરી કરીને કોઈની પાસેથી પડાવી લો, એ વસ્તુ આંચકી લીધા પછી આપણને સુખ નથી આપતું. સતત આપણા ભીતરમાં એમ થયા કરે કે આ મેં ન કર્યું હોત તો સારું હતું. અથવા તો દાખલા તરીકે તમે અહીંથી કોઈ વસ્તુ કે કોઈ લગ્ન પ્રસંગમાં કે કોઈ મેળાવડાની માલપાથી કોઈ વસ્તુને કોઈએ ચોરી લીધી, દાખલા તરીકે સોનાની લક્કી ચોરી લીધી કે વીંટી ચોરી લીધી કે અછોડો કે તોડો ચોરી લીધો, એ ચોરેલી વસ્તુ પહેરીને બજારમાં ન નીકળાય, કારણ કે કોઈ જોઈ જાય એવો ડર લાગે. હા, એ પહેરે ઘરમાં ને ઘરમાં પહેરાય. ચોરેલી વસ્તુ, આંચકેલી વસ્તુ, જબરજસ્તીથી પ્રાપ્ત કરેલી વસ્તુ મને તમને સુખ નહીં આપે. ધન મનન તમને મળ્યું હોય તો પુરુષાર્થ કરવા માટે, પ્રાર્થના કરવા માટે, કોઈની સેવા કરવા માટે ધનનો સદુપયોગ કરવો. આજ સમાજની માલપા સંપત્તિ સિવાય કોઈને કાંઈ દેખાતું નથી, ક્યાંથી ધન મળે? અને એ ધન મેળવવા માટે બાપ દીકરાનું પણ ખૂન કરી નાખે, દીકરો બાપનું પણ ખૂન કરી નાખે, દીકરો માને પણ મારી નાખે, મા દીકરાને પણ મારી નાખે. એના મૂળની માલપા શું છે? ધન, સંપત્તિ. નીતિથી કમાયેલા ધન મને તમને સુખ આપે છે. જેને લોભ પ્રકૃતિ કહે છે. લાખાની પાસે ખૂબ ધન હતું પણ ભીતરમાં લોભ પ્રકૃતિ હતી. પાપનો બાપ લોભ છે. પાપ કરવાની વૃત્તિ જાગે પછી લોભની વૃત્તિ જાગે. લાખાની પાસે ખૂબ ધન હતું. એક દિવસ બન્યું એવું કે સાંભરગઢમાં દુષ્કાળ પડ્યો છે અને એ વખતે સદગુરુ ગોરખનાથ બાબાએ લાખાને ખૂબ ઉપદેશ આપીને કહ્યું છે કે લાખા, તારી પાસે જે ધન છે એ ધન બીજાને સુખ આપવા માટે થોડોક પુરુષાર્થ કર. અનેક લોકો દુઃખી થાય છે, અનેક લોકોને ખાવાનું મળતું નથી, અનેક લોકોને વસ્ત્રો નથી, તારા ધનના કોઠાર ભર્યા છે તો કોકને આપ. મેં કાલે કથામાં આપને કહ્યું હતું કે આપણી પાસે કંઈ હોય તો બીજાને આપણે મદદ કરવી એ આપણો માનવીની ફરજ છે, આપણો ધર્મ છે.
દીનહીન દુઃખી દરિદ્ર નારાયણ હોય એને આપવું એ આપણી એક ફરજ છે. આપણો ગ્રસ્થ આશ્રમનો એક પહેલું પગથિયું છે કે બીજાને આપવું બસ, અને નિસ્વાર્થ ભાવથી આપવું, કોઈ પણ સ્વાર્થ રાખ્યા વગર. ધનનું જો વપરાય છે તો એ ધનની માલપા પાછી ધનની આવક ચાલુ રહે છે, અને ધન જો પેક કરીને મૂકી દઈ તો એમાં કા ઉધી લાગી જાય ને કા એના ઉપર રાફડો થઈ જાય. અને એવો લોભી વ્યક્તિ, લોભ ન શોભ ન રાગ ન દ્રોહ, રામચરિત માનસની કથામાં બતાવે છે, લોભ ન શોભ ન રાગ ન દ્રોહ, લોભ નથી, શોભ નથી, રાગ નથી, દ્વેષ નથી, એવા વ્યક્તિના હૃદયમાં જઈને તમે નિવાસ કરો એમ ભગવાન રામને વાલ્મીક ઋષિ બતાવે છે. લાખાને ખૂબ ઉપદેશ આપ્યો, લાખો સમજ્યો નહીં. ઉપદેશ એવા વ્યક્તિને દેવાય કે જેને સામે લાગુ પડે, જ્યાં ત્યાં ઉપદેશ દેવાતોય નથી. આપણી ગામડાની ભાષામાં કહે છે શિખામણ. શિખામણ કોને દેવાય? સમજે એને. કાળજા જેના કાળા થઈ ગયા હોય, જેનું ભીતર કાળું થઈ ગયું હોય, એને તમે ગમે એટલો ઉપદેશ આપો તો એ ઉપદેશ લાગુ પડતો નથી. તમે કોલસા હોય, કોલસાને ભેગા કરો અને કોલસા કોયલા છે, એ કોયલાને એક ત્રાંબાના ત્રાસમાં લઈ અને કોઈ વિદ્વાન બ્રાહ્મણને બોલાવી એના ઉપર દૂધનો અભિષેક કરાવો, 24 કલાક સુધી એના ઉપર દૂધની ધારા કરો તો કોયલા કાળા છે એ ધોળા થાય? ન થાય, કારણ કે એનો સ્વભાવ એવો છે. અમુક વ્યક્તિ એના સ્વભાવથી દુઃખી થાય છે. સંસાર ભગવાન દુઃખ નથી દેતો. અમુકના એવા સ્વભાવ, દોમ દોમ સાહેબી હોય, ઘરે બાળ બચ્ચા હોય તો એ સ્વભાવથી દુઃખી થતા હોય છે. એ સ્વભાવ બદલાતો નથી. હા, કોઈ સાધુના સંગમાં બેસી જાય, કોઈ સત્સંગતમાં બેસી જાય તો કદાચ સ્વભાવમાં ફરક પડી જાય. શઠ સુધરહી સત્સંગત પાઈ. મૂર્ખ માણસને જો કોઈ સજ્જન પુરુષનો સંગ થઈ જાય તો એ સુધરી જાય. તમને એક બીજું દ્રષ્ટાંત આપું. ગોવિંદ ભગત થયા છે સતાધાર પાસે ગીરમાં, અને એ ગોવિંદ ભગતે એક ભજન લખ્યું છે. એ ભજનની માલપા બતાવે છે કે તમે બિલાડી પાળી હોય, બિલાડી આપણા ઘરની જ બિલાડી હોય, આપણે કોઈ દિવસ દૂધના બોઘરણામાં એણે મોઢું ન નાખ્યું હોય, દહીં દૂધ ઘી બધું પડ્યું હોય, એમાં કોઈ દે એ મોઢું નાખે નહીં, આપણે દહીં એટલું જ ખાય.
હવે દૂધનો કટોરો લઈ અને એ બિલાડીને તમે દૂધ પાતા હો, કઢિયેલું દૂધ હોય, દૂધપાક, અને બિલાડીને તમે એ દૂધ પાતા હો અને બાજુમાંથી ઉંદર નીકળે તો એ દૂધ પીવે કે ઉંદર પકડે? હે ભાઈ, કારણ કે એનો સ્વભાવ દૂધ પીવાનો નથી, એનો સ્વભાવ ઉંદર પકડવાનો છે. એમ અમુક વ્યક્તિને તમે ઉપદેશ આપો ને તો એ ઉપદેશ એ દૂધપાક જેવો મૂકી દે અને ઉંદર પકડવાની કોશિશ કરે. મિનીબાઈ પાળ્યા મંદિરીએ રે, એ એને દૂધના પકવાન, આ નજરે ઉંદરડાન ભાળતા,
એને
નજરે ઉંદરડાન ભાળ,
ભાળિયા
કેમ કરી ઝાલ્યા જાહે મન રે, એના શું કરવા ઓરતા.
એ ભાઈ એના શું કરવાયો રતા,
કાજળ ભરેલા જેના કાળ જારે, જેને લાગે નહીં બોધ. કાજળ ભરેલા જેના કાળ જારે,
જેને લાગે નહીં બોધ,
ભીતર ભીંજાય નહીં પાણકા.
એ ઝૂલ્યા ભીતર ભીંજાય નહીં પાણકા,
એ પડે પાણી કેરા ધોધ રે, એના હું કરવા ઓરતા.
એ પડે પાણી કેરા ધોધ રે, એના શું કરવા ઓરતા.
સંત ભલે સમજાવે એને ચારે વેદ સુણાવે, મૂર્ખને બોધ નો લાગે એને સાધુ ભલે સમજાવે. એને ઉપદેશ લાગુ ન પડે. મેં કાલી કથામાં કહ્યું કે અમુકને અમુક વસ્તુ ન કહેવાય. ડાયાબિટીસ થયું હોય એને ગળ્યું ન ખવાય, એને કડવું ખવાય, એને ગળ્યું ખાવ તો એ નડે. પાલણસિંહ નામના એક સંત થયા છે, એને એક ભજનમાં બતાવે છે, એ ખારા રે ખેતરમાં એ બીજ મતવાવો, બીજ મતવા,
રે.
એવા વણ રે જોતરિયા
ગાડા મત હાકો,
ઓ જીવે સાયર જલ ભરિયો ઓ જી જી.
ખરા રે
ખેતરમાં
બીજ મત વાવો રામ, બીજ મત વાવો. રાવણ રે જોતરિયા ગાડા મત હાકો, રાવણ રે જોતરિયા ગાડા મત હાકો, ઓ રે સાયર જલ ભરિયા ઓ જી.
એ રૂઠડા રામને મનાવો, ગરવા દેવને મનાવો, ઓ જીવે સાયર જલ ભરિયો જી જી જી. કે રૂઠડા
રામને મનાવો, ગરવા દેવને મનાવો, ઓ જીવે સાયર જલ ભરિયા ઓ જી.
ઓ જીરે સાયલ જલ ભરિયો જી જી, ઓ જીરે સાયલ જલ ભરિયો. ખારા ખેતરમાં બીજ નો વવાય, ખેતર સારું હોય તો એમાં સારું ઉગે. એમ ઉપદેશ એવા વ્યક્તિને દેવાય, શિખામણ એવાને દેવાય, કારણ કે આ એવા મૂર્ખની પાસે આપણે જ્ઞાન દઈએ તો આપણું જ્ઞાન ઘટે. પાત્ર જોઈને પીરસાય, વગર પાત્રે પીરસાતું નથી. તમને માતાઓને ખબર હોય કે તમે દૂધ દોવાનું બોઘરણું હોય, એ વાસણ હોય, એ વાસણને તમારે ગરમ પાણીથી ધોવું પડે. એક દિવસ એ વાસણની મારી પાસે સાસ ભરો અને પછી એને ગમે એવા પાવડરથી તમે વિસળી નાખો, પણ જો ખટાશ રહી જાય ને તો એ દૂધ બગડી જાય, વાસ રહી જાય, એની સુગંધ રહી જાય. એમ અમુક વ્યક્તિના ભીતરમાં ખટાશ રહી જાય ને તો ઉપદેશ આપેલો હોય એ ફાટી જાય, તુંબડું ફાટે એમ ફાટી જાય. માલપાથી ખટાશ જાય નહીં ત્યાં સુધી ઉપદેશ નકામો. એના માટે લાયક બનવું પડે, પાત્રતા જોઈ. ગંગા સતી પાનબાઈ બતાવે છે, એક કુપાત્રની આગળ તમે આ વસ્તુનો વાવીએ પાનબાઈ. જેવા તેવાને ન કહેવાય. આ તો કોઈ વેધું મળે, કોઈ જાણકાર મળે. હા, જેના જેના ભીતરમાં જેને હરિરસની હેલી લાગીને જેને હરિના નામનું લેવાની જેને ઝંખના જાગી, જેને તાલાવેલી જાગી, જેને જિજ્ઞાસા પ્રગટ થઈ જાય, એવા વ્યક્તિને આપણે દીધું હોય તો એ વ્યક્તિના ભીતરમાં પછી ઉગે. બાકી તો બધું રેલાઈ જાય. કે જ્ઞાન ઘટે કોઈ મૂઢ કી સંગત, ધ્યાન ઘટે બિન ધીરજ લાવે. જ્ઞાન ઘટે કોઈ મૂઢ કી સંગત, ધ્યાન ઘટે બિન ધીરજ લાવે. રોગ ઘટે કસુ ઓસડ ખાવે, ભાવ ઘટે નિત નિત જાવે.
ભાવ ઘટ નિત નિત જાવે,
ગંગ કહે સુન શાહે અકબર, દારિદ્ર ઘટે હરિ ગુણ ગાવે.
ઘટ હરિ ગુણ ગાવે.
જ્ઞાન ઘટે કોઈ મૂઢ કી સંગત, ધ્યાન ઘટે બિન ધીરજ લાવે. રોગ ઘટે કસુ ઓસડ ખાવે, ભાવ ઘટે નિત નિત જાવે.
ભાવ ઘટ નિત નિત જાવે.
ગંગ કહે સુન શાહે અકબર, દારિદ્ર ઘટે હરિ ગુણ ગાવે. દારિદ્ર ઘટે હરિ ગુણ ગાવે, દારિદ્ર ઘટે હરિ ગુણ ગાવે. મૂઢ માણસની પાસે આપણું જ્ઞાન ઘટે. ધ્યાન કરવામાં ધીરજ જોઈ. ધ્યાન ભગવાનનું કરવું હોય તો યોગશાસ્ત્રની માલપા બતાવે છે પતંજલિ મહારાજ, ધ્યાન કરવામાં કુંડલીની શક્તિ જાગૃત કરવી પડે, નાભી કમળનું ચક્ર ખોલવું પડે, હૃદય ચક્ર ખોલવું પડે, કંઠ ચક્ર ખોલવું પડે, તાળવાનું ચક્ર ખોલાય અને તાળવાના ચક્રને વેધી અને બ્રહ્મરંધ્રની માલપા જ્યારે પ્રાણવાયુ પહોંચે ત્યારે એને સમાધિનો અનુભવ થાય. પણ આપણે એ ભાંગજડમાં કાંઈ પડવું નથી. કોણ એ બધા ચક્ર જાગૃત કરે ને કોણ? આપણે તો એક જ આધાર છે, શું? હરિના નામનો આધાર, બસ. બાકી આ બધું કરવામાં તો પણ એમાં ધીરજ જોઈ. યોગ કરવામાં ધારણા ધારણ કરવી પડે. ધ્યાન, પછી ધારણા અને પછી સમાધિ, આપણા સૂત્રો છે. અરે આપણે ધ્યાન ન કરીએ કાંઈ નહીં, પણ ધ્યાન રાખીને હાલીને તોય ઘણું છે. આપણે મૂળ ધ્યાન રાખવાની જરૂર છે. આપણે ધ્યાન નહીં થાય, આપણે સમાધિ ન હોઈ જાય એ આપણી સમાધિ. સમાધિમાં માણસ હોઈ જાય એ સમાધિ, બસ. નિરાતે ઊંઘ આવી જાય એટલે સમજી લેવાનું કે આપણે સમાધિમાં સહી. વગર ચક્રે જાગૃત થયા વગર, કુંડલીની શક્તિ જાગૃત કર્યા વગર જેને ઊંઘ આવે સમજી લેવાનું કે આપણે સમાધિમાં સહી. સમાધિમાં તે કાંઈ ખબર ન હોય, ઊંઘમાં કાંઈ ખબર ન હોય, બસ આ નામ સમાધિ. નિંદ્રા સમાધિ સ્થિતિ સંસાર પદયો પ્રદક્ષિણમ વિધિ સ્તોત્રાણી સર્વાગિરો યત કર્મ કરોમિ તદખિલમ શંભો તવારાધનમ. ભગવાન શંકરાચાર્ય કહે છે, આત્મા ત્વમ ગિરિજામતી સહસરા પ્રાણા શરીરમ ગ્રહમ પૂજા તે વિષય ઉપભોગ રચના નિંદ્રા સમાધિ સ્થિતિ. હું સંસારમાં હાલું છું, એ ભગવાન તારી પ્રદક્ષિણા છે, હું જે કાંઈ બોલું એ તારી સ્તુતિ છે. મારો આત્મા છે એ સાક્ષાત ભગવાન શિવ છે, મારી બુદ્ધિ છે એ સાક્ષાત પાર્વતી છે, મતિ છે સાક્ષાત ઉમા છે. આત્મા ત્વમ ગિરિજામતી સહસરા પ્રાણા શરીરમ ગ્રહમ, આ શરીર છે એ મંદિર છે. પ્રાણા શરીરમ ગ્રહમ પૂજા તે વિષય ઉપભોગ રચના, હું ખાઉં છું, પીઉં છું, આનંદ કરું છું, એ બધી તારી પૂજા છે. પૂજા તે વિષય ઉપભોગ રચના નિંદ્રા સમાધિ સ્થિતિ સંસાર પદયો પ્રદક્ષિણમ વિધિ સ્તોત્રાણી સર્વા ગિરો. અને છેલ્લે લખ્યું છે કે યત કર્મ કરોમી, જે કાંઈ કર્મ કરું છું એ બધું તારા ચરણમાં સમર્પિત કરું છું. કાયેન વાચા મનસેન્દ્ર એવમ બુદ્ધ્યાત્મનાવામ પ્રકૃતિ સ્વભાવા કરોમિ અદ્યમ સકલમ પરસ્મય નારાયણાયથી સમર્પયામી. જે કાંઈ કરું છું એ તારો કર્મ છે, એ મારું ફળ તને અર્પણ કરું છું. તો મૂઢ માણસની પાસે ઉપદેશ નકામો. ધ્યાન કરવામાં ધારણા ધારણ કરવી પડે. રોગને ઘટાડવો હોય તો કંઈ ઓસડ લેવું પડે, કંઈ દવા લેવી પડે. ડૉક્ટર એમ કહે કે ભાઈ તમને આ રોગ છે, તમારે સવાર સાંજ ટાઈમસર આ ટેબ્લેટ લઈ લેવાની, તો એ ટાઈમસર લઈ લેવી પડે. જો એટલે ગોરખનાથ બાબાએ સાંભરસેન રાજાને કહ્યું છે કે લાખાની પાસે જે ધન છે ને એ લઈ લો અને ગરીબ ગુરબાનને આપી દો. લાખા પાસેથી ધન લઈ લીધું, લાખાની પાસે કઈ વસ્તુ બસી નહીં, કેવળ એક પોઠ રહી અને લાખો એ પોઠમાં થોડીક મિશ્રી ભરી અને સાંભરગઢ છોડી દીધું. સાંભરગઢથી પોકરણગઢ તરફ જાય છે અને આ બાજુ રામદેવજી મહારાજ અને વિરમદેવજી મહારાજ ગામના પાદરની માલપા ગેડી દડે રમે છે. દૂરથી લાખાને ભાળ્યો. ધીરે ધીરે લાખો નજીક આવે. રામદેવજી મહારાજ લાખાને પૂછે છે કે લાખા, તારી પોઠમાં શું ભર્યું છે? અને લાખાના મુખમાંથી શબ્દો નીકળ્યા છે. લાખાની પોઠમાં ભરેલી હતી હાકર અને લાખો ખોટું બોલ્યો. રામદેવજી મહારાજ પૂછે છે, લાખા, એ લાખા, તારી પોઠુમાં શું ભર્યું રે? શ્રી રામ જય સંતો રામ રામ છે.
લખા
તારી પોઠુમાં ભર્યું રે?
શું
શ્રી રામ જય સંતો
રામ રામ છે.
લાખા, તારી પોઠુમાં શું ભર્યું રે? શ્રી રામ જય સંતો રામ રામ છે.
લાખા તારી પોઠુમાં શું ભર્યું રે?
શ્રી રામ જય સંતો રામ રામ છે.
શ્રી રામ જય સંતો રામ રામ છે.
શ્રી રામ જય સંતો રામ રામ છે.
રામદેવજી મહારાજ પૂછે, તારી પૂઠમાં શું ભર્યું? ત્રણ વખત પૂછ્યું. લાખો કહે છે, મારી પૂઠની અંદર મિશ્રી નથી, નમક ભર્યું છે, નમક ભર્યું છે, નમક ભર્યું છે. બહુ સમજવા જેવી કથા છે, બરાબર ધ્યાન દેજો. રામદેવજી મહારાજ કહે છે, સત્ય બોલે છો, હાસુ બોલે છો? સત્ય બોલે છો? બોલે હા. મિશ્રી નથી? બોલે ના. નમક છે? નમક છે? બોલે હા. રામદેવજી મહારાજે કીધું, તો સાંભળ, એ લાખા તારા વચન તને ફળશે રે, શ્રી રામ જય સંતો રામ રામ. લાખા તારા વચન તને ફળશે રે,
શ્રી રામ જય સંતો રામ રામ છે.
લાખા, તું જે બોલ્યો એ થાય, હું તને કાંઈ કહેતો નથી. આના ઉપરથી આખી કથાનું તારણ નીકળે છે. આખી કથાનો નિચોડ ગણો તો રામદેવજી મહારાજ આ જે શબ્દ બોલ્યા એ શબ્દો આપણા દરેક શાસ્ત્રોની માલપા લખ્યા છે. એ જે સૂત્ર બોલ્યા છે કે તું જે બોલ્યો એ થાય, એ કર્મના સિદ્ધાંતને લાગુ પડે છે. આ જ ચર્ચા, આવી જ ચર્ચા રામચરિત માનસની કથામાં છે, આવી જ ચર્ચા શ્રીમદ ભાગવતમાં છે, આવો જ પ્રસંગ ગીતાની માલપા છે. નિજકૃત કર્મ ભોગ સબ ભ્રાતા. ભગવાન રામ લક્ષ્મણજીને કહે છે કે હે લખન, આ માનવી, આ જીવાત્મા જે સુખ અને દુઃખનો અનુભવ કરે એ પોતાના કર્મ પ્રમાણે સુખ દુઃખનો અનુભવ કરે છે. તમે જેવું કરો એવું ભરો. ભગવાન કોઈને કોઈ દિવસ દુઃખી કરતો નથી. બરાબર ધ્યાન દેજો. આપણે ભગવાનને દોષ આપીએ છીએ કે અમને એટલું દુઃખ પડ્યું ને ભગવાને આવું દુઃખ કર્યું. ના, ભગવાન કોઈને દુઃખ આપતો નથી, ભગવાન કોઈને સુખ આપતો નથી. નિજકૃત કર્મ ભોગ સબ ભ્રાતા. તમારા કર્મ એવા સારા હશે તો તમને એ ફળ સારું મળશે, તમારા કર્મ ગલત હશે તો એનું ફળ તમને ગલત મળશે. એમાં ભગવાન શું કરે? નિજકૃત કર્મ ભોગ સબ ભ્રાતા. અને કર્મના ફળનું નામ જ ભાગ્ય છે. જે તમે કરો છો એ ફળ બનીને ઊભું રહેશે, એ આવીને ઊભું રહેશે, એ ભાગ્ય આપણું બની ગયું. આજ તમે જે કાંઈ કરો છો એ આગળ જતા જ આપણને મળશે.
શક્તિશાળી ભાગ્ય છે, પણ ભાગ્યના ભરોસે બેસી ન રહેવું. પુરુષાર્થ ચાલુ રાખો. પુરુષાર્થ ભાગ્ય કરતાં પણ બળવાન છે. તમે આમ એક એક ડગલું હાલ્યા જાઓ તો એમાં ક્યારેક આપણને સફળતા મળી જાય. ભાગ્યના ભરોસે બેસી ન રહેવું, અમારા ભાગ્યમાં નથી. ના, ભાગ્યથી બળવાન પુરુષાર્થ છે.